Halvad તાલુકાના સુસવાવ ગામની સીમમાં થયેલ મોટર ચોરીના બનાવનો ભેદ ઉકેલાયો, 6 આરોપીઓની ધરપકડ કરતી પોલીસ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, હળવદના સુસવાવ ગામની સીમમાં કેનાલ પર ખેડૂતો દ્વારા મૂકવામાં આવેલ ઇલેક્ટ્રિક મોટરની રાત્રિના સમયે ચોરી કરવામાં આવી હોય, જે બનાવમાં પોલીસે ફરિયાદ નોંધ્યા બાદ આ મામલે તપાસનો ધમધમાટ શરૂ કરતા ચોરીના બનાવને અંજામ આપનાર શખ્સો દ્વારા મોરબી માળિયા ફાટક સર્કિટ હાઉસ પાસે નસીબ સ્ક્રેપ નામના ભંગારના ડેલામાં ઇલેક્ટ્રિક મોટરોને તોડી તેમાંથી નીકળેલ તાંબાના વાયરનો ભંગાર તથા લોખંડ ગાડીમાં ભરી વેચવા માટે જતા હોય, જ્યાં પોલીસે તપાસ કરતા 3 આરોપીઓ કરણભાઈ મોતીભાઈ ટોળિયા, રોહિતભાઈ મુન્નાભાઈ ઝીંઝુવાડિયા અને સાગરભાઈ મગનભાઈ પરમારને ઝડપી લેવામાં આવ્યા હોય. આ ઉપરાંત ચોરીનો મુદ્દામાલ રાખનાર આરોપી મંજૂર હુસેન રહીમભાઈ કુરેશી, હરિલાલ વિરુજી ગુર્જર અને જાવેદભાઈ અલારખાભાઈ સિપાઈને પણ પોલીસે ઝડપી પાડી 12 નંગ ઇલેક્ટ્રિક મોટરના સ્પેરપાર્ટ સહિત 1,90,000નો મુદ્દામાલ તથા બોલેરો પિકઅપ વાહન સહિત 4,90,000ના મુદ્દામાલ ગઈકાલ ગુરુવાર રાત્રિના ઝડપી પાડી આ મામલે વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.